ઘરે ઘરે નિમંત્રણ પત્રિકા પહોંચાડવા એકાવન ગામે કંકોત્રી પહોંચાડવા રામભક્તો ભેગા થયા. મહેસાણા જુરણંગ ગામે નંદાસણ યુનિટના એકાવન ગામે નવનિર્મિત અયોધ્યા રામ મંદિરના સ્થાપના પ્રસંગેની ભગવાન રામચંદ્રની નિમંત્રણ પત્રિકા એકાવન ગામોમાં ઘરે ઘરે પહોંચાડવા મહેસાણા બજરંગ દળ તેમજ મહેસાણા વિશ્વ હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના હોદ્દેદારો દ્વારા એક સુંદર મજાનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે લાંધણજ રામજી મંદિરના સંત શ્રી વાસુદેવદાસ મહારાજનું સારું ઓઢાણી સન્માન કરાયું હતું, તેમજ મહંત શ્રીના હાથે કળશ તેમજ કંકોત્રીનું પૂજન વિધિ કરી વિતરણ કરાયું હતું. આયોજનમાં એકાવન ગામોમાં કળશ તેમજ કંકોત્રી ઘરે ઘરે પહોંચાડવાની જવાબદારી લેવાઈ હતી. ભગવાન રામચંદ્ર મંદિર પ્રતિષ્ઠામાં પહોંચવા ભાવભર્યું નિમંત્રણ ભક્તજનોને આપ્યું હતું. આ પ્રસંગે ઓગણીસો નેવ્યાસીના કાર સેવક બાબુભાઈ પટેલ ખેરપુરવાળાને ખેરપુર ગામે ઘરે ઘરે કંકોત્રી પહોંચાડવાનું કામગીરી સોંપાઈ હતી, તેમજ તેમનું સાલ ઉઠાડી સન્માન કરાયું હતું. બાબુભાઈ ખેરપુરવાળાએ ઓગણીસો નેવ્યાસીની ઘટનાને યાદ કરી તેમની આંખોમાં આંસુ આવી ગયા હતા અને તેમણે જણાવ્યું હતું કે આજના રૂડા અવસરથી અમુક ને ખુશીના આંસુ અમારી આંખોમાં છલકાઈ રહ્યા છે. સમગ્ર આયોજન બજરંગ દળ તેમજ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ દ્વારા જુણંગ ગામમાં રેલી કાઢી શાંતિપૂર્ણ સમાપન કરાયું હતું. તે બદલ તમામ કાર્યકર્તાનો નંદાસણ યુનિટના અધ્યક્ષ શ્રી વિપુલભાઈ પટેલે આભાર માન્યો હતો.
નંદાસણ પ્રખંડમાં અધ્યક્ષ છું, બજરંગ દળ વિશ્વ હિન્દુ પરિષદ. અત્યારે અયોધ્યામાં જે ભવ્ય મંદિર બનવા જઈ રહ્યું છે ત્યાંથી પૂજા થયેલા ગર્ભગૃહના અક્ષત આવેલા હતા અને આજુબાજુના નંદાસણ તાલુકા એટલે કે નંદાસણ પ્રખંડમાં આવતા બાવન ગામો એમ સર્વેને અહીંયા એકત્રિત કરીને દરેક ગામ દીઠ અમે અક્ષત અને ભગવાન શ્રીરામની પત્રિકા તથા તેમનો ફોટો પહોંચાડવાનું અહીંયા આયોજન કરેલું હતું.
નંદાસણ આજે જે કુલ મળીને અહીંયા બાવન ગામના આગેવાનો જે અહીંયાથી અયોધ્યાથી આવેલા અક્ષતને લઈ ગયા છે એ પોતાના ગામમાં એનું આયોજન કરશે કે દરેક હિન્દુ પરિવારમાં ભગવાન શ્રી રામનું નિમંત્રણ એ અક્ષત દ્વારા આપશે. એ અક્ષત એના માટે એનું આયોજન હતું અને પોતાના બધા પોતાના ગામોમાં લઈ ગયા છે. નિમંત્રણ એક પ્રકારે પ્રભુ રામનું છે અને અમે પ્રભુ રામનું નિમંત્રણ લઈ અને દરેક હિન્દુ પરિવારમાં જઈએ છીએ, એ ભાવ સાથે લઈ જવાનું છે અને હિન્દુ પરિવારમાં દરેકને આ નિમંત્રણ મળે એ પ્રકારે દરેક ગામના લોકો આયોજન કરશે.